નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jafrabad નજીક આવેલા તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિનામૂલ્યે નેત્ર નિદાન નિદાન જે કેમ્પ હોય છે, દાંતના રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી ખાતે ઓપરેશન કરી આપવામાં આવે છે, તેમજ દાંતના ડોક્ટર પરેશ પુભડિયા સેવા આપી હતી. આજુબાજુના ગામના લોકોએ બહોળી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો. અહીં તપોવન આશ્રમ ખાતે ટોટલ પિસ્તાલીસ જેટલા કેમ્પ હોય છે. ટોટલ ઓપીડીની વાત કરીએ તો દસ હજાર એકસો અગિયાર અને મોતિયાના ઓપરેશન એક હજાર સાતસો ચુમ્મોતેર. ટોટલ જે ચશ્માના વિતરણની વાત કરીએ તો ત્રણ હજાર બસો સાડત્રીસ ચશ્માના વિતરણ કરવામાં આવ્યા હતા.
આજે અમારે સુદર્શન નેત્રાલય દ્વારા મોતિયાના ઓપરેશન અત્યારે એકત્રીસ છે અને ટોટલ દર્દી એકસો ને પાંત્રીસ આસપાસ દર્દીને તપાસ કર્યા છે અને ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ જણાના ચશ્મા આપ્યા છે. અને અમારો આ છે છેલ્લા નવ વર્ષથી સુદર્શન હોસ્પિટલ આરે ઓછામાં ઓછા સત્તરસોથી અઢારસો ઓપરેશન થયેલા છે. નવ વર્ષની અંદર દસ હજાર માણસો ઉપર દર્દીઓને તપાસ કરી છે અને બત્રીસો માણસ ઉપર ચશ્મા આપેલા છે. એટલે આ લગભગ અમારું પચીસ વર્ષથી ભગીરથ કાર્ય બાપુની હયાતીથી ચાલુ છે અને સતત ચાલુ રહે એવું હનુમાનજી મહારાજ અને તપસી બાપુને અમે પ્રાર્થના કરીએ છીએ.